25 નવસારી લોકસભાના સાંસદ તથા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલના આર્થિક યોગદાનથી ઉધના સ્ટેશનથી મહિલાઓ માટે નિઃશુલ્ક અયોધ્યા દર્શન માટે ટ્રેન રવાના કરાઈ. આદરણીય પ્રધાનમંત્રી તથા વિશ્વમાં સર્વાધિક લોકપ્રિય નેતા એવા શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા અયોધ્યા ખાતે ભવ્ય મંદિરમાં રામલાલની સ્થાપનાના બાદ દેશભરમાં અસંખ્ય રામ ભક્તો તેમના દર્શને જઈ રહ્યા છે, ત્યારે સુરત અને નવસારીમાંથી કુલ ચાર ટ્રેનો રવાના કરાઈ હતી. ત્યારબાદ આજ રોજ 28 ફેબ્રુઆરીના રોજ ઉધના રેલવે સ્ટેશન ખાતેથી આદરણીય પ્રદેશ અધ્યક્ષ તથા નવસારીના સાંસદ શ્રી સી આર પાટીલ દ્વારા તેમના ખર્ચે લગભગ 1344 રામભક્ત મહિલાઓને નિઃશુલ્ક રામલાલના દર્શન કરવા આસ્થા સ્પેશિયલ મહિલા ટ્રેન રવાના કરાઈ. આ પ્રસંગે ઉધના રેલવે સ્ટેશન ખાતે સુરત મહાનગર અધ્યક્ષ શ્રી નિરંજનભાઈ ઝાંઝમેરા, મહામંત્રી શ્રી કિશોરભાઈ બિંદલ, રેલવેના કમિટીના સભ્ય શ્રી છોટુભાઈ પાટીલ, યુથ ફોર ગુજરાતના અધ્યક્ષ શ્રી જિજ્ઞેશભાઈ પાટીલ તથા નવસારી લોકસભાના સમાવિષ્ટ 84, ઉધના, લિંબાયત તથા મજુરા વિધાનસભાના કોર્પોરેટરો, પદાધિકારીશ્રીઓ તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી રામભક્ત મહિલા યાત્રીઓને પુષ્પવર્ષા કરી, ઝંડી બતાવી ટ્રેન રવાના કરી હતી.